શું તમે પર્યાવરણ બચાવવા માટે તૈયાર છો? તો ત્રિશુલા લઈને આવ્યું છે ઈટેબલ સ્પૂન અને કટલરી, જે બાળકોથી લઈને વડીલો સુધી દરેક ખાઈ શકે છે. આ સ્વાદિષ્ટ અને ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ પ્લાસ્ટિકનો શ્રેષ્ઠ વિકલ્પ છે. વડોદરાથી 30 કિલોમીટર દૂર આવેલ ત્રિશુલા ફેક્ટરીમાં આ કટલરીનું નિર્માણ થાય છે. ત્યારે આવો જાણીએ કે તે કેવી રીતે બને છે. ફેક્ટરીમાં ઘઉંના લોટને ખાસ રીતે પ્રોસેસ કરી પાતળા લેયરમાં ફેરવાય છે. અદ્યતન મશીનોથી લાગેલી ડાયની મદદથી સ્પૂન અને અન્ય કટલરીનો આકાર આપવામાં આવે છે. આ પ્રક્રિયા ચોક્કસ અને ઝડપી છે અને ત્યારબાદ કટલરીને 350 ડિગ્રી સેલ્સિયસ પર શેકીને મજબૂત બનાવાય છે. શેકાયા પછી તેને ઘસીને આકર્ષક ફિનિશિંગ આપવામાં આવે છે અને સ્વચ્છ પેકેજિંગમાં તેને પેક કરાય છે. અહીં હાઇજીનનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. દરેક કર્મચારી માસ્ક અને કેપ પહેરે છે. ગુણવત્તા સુનિશ્ચિત કરવા ત્રણ તબક્કામાં તેનું નિરીક્ષણ થાય છે, જે આ ઉત્પાદનને વિશ્વસનીય બનાવે છે. આ ઈટેબલ સ્પૂનની ખાસિયત એ છે કે તેને ખાઈ શકાય છે અને જો ફેંકી દેવામાં આવે તો તે જમીનમાં ભળી જાય છે. આમ જો પ્રાણીઓ પણ ખાય તો પણ તેના માટે તે સુરક્ષિત છે. પર્યાવરણની જાળવણી માટે ડિઝાઇન કરાયેલા આ કટલરી દેશ વિદેશમાં ખૂબ જ લોકપ્રિય છે. તો ચાલો, પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા ત્રિશુલા ઈટેબલ કટલરી અપનાવીએ. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલા છે.